નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આવી ગયા છે આપણે ચોમાસું કેળની ખેતીમાં. તો જે ખેડૂત મિત્રો ચોમાસુની અંદર કેળની ખેતી કરતા હોય તો આ વિડીયો તમારે પૂરેપૂરી જોવાની છે કે તમને કઈ રીતે ટ્રીટમેન્ટ કરેલી છે અને કઈ રીતે તમારે ખર્ચમાં ઘટાડો થશે, તો પૂરેપૂરી માહિતી સંપૂર્ણ તમને મળશે. તો વિડીયોમાં જો પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો આજે આપણે ચોમાસાની અંદર કેળની ખેતી ઘણા બધા લોકો કરી રહ્યા છે, ઘણા બધા ખેડૂતો કરી રહ્યા છે. ઓકે, તો એવા જ એક પ્રગતિશીલ ખેડૂત છે, તો આપણે એમને રૂબરૂ ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છે. ઓકે, તો નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. મારું નામ છત્રસિંહ નટુભાઈ પરમાર.
છત્રસિંહ નટુભાઈ પરમાર.
પરમાર, ભેટાસી,
ઓકે, કયું ગામ? ભેટાસી એમનું ગામ લાગે ને તાલુકો?
આંકલાવ,
તાલુકો એમનો આંકલાવ લાગે ને જિલ્લો આણંદ લાગે.
આણંદ.
ઓકે, તો આ તમે કેટલા વીઘામાં તમે કેળની ખેતી બનાવેલી છે?
આ મેં ત્રણ વીઘાની અંદર ખેતી બનાવેલી છે, કેળની ખેતી.
એમણે ત્રણ વીઘામાં કેળની ખેતી બનાવેલી છે. ઓકે, તો આ ખેતરમાં અત્યાર લગીન તમે કઈ ટ્રીટમેન્ટ કરતા હતા?
હું પહેલાં પેસ્ટિસાઇડ કરતો હતો, ખાતર કરતો હતો બધા, કે એમ કે ડીએપી ને એવું બધું નાખતો હતો, એમ કોટા નાખવાના થાય એ નાખતો હતો.
બરાબર, કેટલા કોટા નાખતા હતા આખા વર્ષમાં તમે?
ત્રણ.
ત્રણ કોટા નાખતા હતા. એક કોટો કેટલાનો થાય તમારે?
મારે ત્રણ વીઘાનું ગણું તો સત્તરથી અઢાર હજારનો એક કોટો આવતો.
એક કોટો સત્તર થી અઢાર હજાર નો આવતો હતો. બરાબર, આખા વર્ષનું કેટલું થાય પેકેજ તમારે?
તો ચોપન પંચાવન હજાર.
ચોપન પંચાવન હજારનું પેકેજ થાય. બરાબર, એક વીઘામાં?
ના, ત્રણે ત્રણ વીઘાનું.
ત્રણે ત્રણ વીઘાનું. ઓકે, અને આ સાલ તમે આ કઈ ટ્રીટમેન્ટ કરી છે?
હમ. આ આ વખત મેં જય પરિવર્તન કંપનીની દવા વાપરી છે.
આ વખતે અમને જય પરિવર્તનની ટ્રીટમેન્ટ કરી છે. તો પહેલામાં પહેલું રિઝલ્ટ બતાવીશું. તો આ બતાવો તમે મિત્રો, જોઈ શકો છો તમે. જુઓ ક્રેનની, તમારે જુઓ વિકાસ, જુઓ એક નંબરનો વિકાસ છે. બરાબર, થળિયું પણ તમે જુઓ એકદમ મજબૂત અને ભરાવદાર છે. એની ગ્રીનરી જુઓ, એનો વિકાસ જુઓ, એક નહીં તમે દરેક કેર જુઓ તમે, એની ગ્રીનરી, વિકાસ, બરાબર. અને એની ફૂટ પણ કેટલી જબરજસ્ત છે. જુઓ આ બાજુ લાવજો તમે, જુઓ છે કોઈ પણ જાતનો રોગ નહીં, એક નંબર કેળું, એની ગ્રીનરીથી માંડીને એનો વિકાસ, નવી ફૂટ, બરાબર છે. આખું ખેતર બતાવો તમે, જુઓ એક જ ધારી કેળ છે. બરાબર છે, જોઈ શકો છો એની ગ્રીનરી, વિકાસ, ગ્રોથ અને જબરજસ્ત એની લીલમ. કોઈ પણ કેળ તમને પીરાશ જોવા મળશે નહીં. આપણે આ બે હજાર ચોવીસનું લાઈવ તમારે એક્ઝામ્પલ છે, અને એ પણ આપણા આણંદ જિલ્લાનું ભેટાસી ગામનું. ઓકે, જબરજસ્ત. ઓકે, તો આમાં તમે ખાતર કેટલું વાપર્યું?
ખાલી બે જ થેલી
ખાલી બે જ થેલી. કયું ખાતર વાપર્યું છે?
Ammonium sulphate,
ammonium sulphate બે જ થેલી વાપર્યું છે અને
જે મારે આમ તો ત્રણ થેલી વાપરવું જોઈએ, એમાં એમાંય મારો કાપ થઈ ગયો, એટલે બે થેલી ખાલી કુંડારી કરવા મેં વાપર્યું છે.
ત્રણ થેલી જાય એમાંય ખાલી બે જ થેલી વાપરેલી છે, બરાબર? આમાં ફરક શું લાગ્યો તમને?
આમાં બહુ ઘણો બધો ફરક. જે હું એમોનિયા અને પછી કોટો નાખતો તો એમાં છોડનો જે વિકાસ એકદમ થવો જોઈએ થાય ને. આ અત્યારે મારો આ કેળનો ટાઈમ તમે ગણો તો મેં ચોવીસ સાથે રોપેલી છે આ કેળ, અને આજે થઈ, આ લાઈવ વિડીયો બને છે અને હું કહું છું આજે થઈ છવ્વીસ નવ, એટલે બાસઠ દિવસની આ કેળ છે મારી, તમે જોઈ શકો છો.
બાસઠ દિવસની આ
એટલે મને એમાં વિકાસ જોરદાર લાગ્યો, સૌથી બેસ્ટ રિઝલ્ટ એમ કે એમ જોરદાર વિકાસ.
સારામાં સારું રિઝલ્ટ છે. ઓકે, તો જે પણ ખેડૂત મિત્રો અત્યારે કેળની સિઝન ચાલી રહી છે, કેળની ખેતી કરી રહ્યા છે ખેડૂત મિત્રો, આ વિડીયો તમારે જોશે તો એ લોકોને શું સંદેશો પાઠવવો છે?
હું એ જ કહીશ કે જે આપણે પેસ્ટિસાઇડ જે ખાતર જે નાખીએ છીએ એના કરતાં આપણે જે ઓર્ગેનિક તરફ તમે વળો અને ઓર્ગેનિકમાં તમને ફાયદો સારો થશે. જે તમારો કોટો પંદરથી સોળ હજારનો થતો હોય એ તમારે ખાલી બે અઢી હજારમાં એક વખતની દવા આવી જશે. એટલે એ રીતના તમારે વાપરવું જોઈએ, ડ્રીપ કરવું જોઈએ.
ઓકે, તો તમારે આ જો મતલબમાં તમારે એમની ખેતીમાં રૂબરૂ વિઝિટ કરવી હોય, આજુબાજુના ખેડૂતને જોવી હોય તો પણ તમે જોઈ શકો છો. જે લોકોને એવું હોય કે ઓર્ગેનિકમાં રિઝલ્ટ નથી આવતું, પણ તમે રૂબરૂ આવીને જોઈ શકો છો, બરાબર? આ તમારા લાઈવ અમે રિઝલ્ટ ઉતારી રહ્યા છે. ઓકે, તો તમે પ્રોડક્ટ કઈ કઈ વાપરેલી છે આપણી? તો આ છે આપણું ભૂમિ પરિવર્તન, જે ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર આવે તમારે. જો સોળ જાતનામાં ખાતર આવે છે ભૂમિ પરિવર્તન, copper, sulphur, zinc, boron, humic acid, nitrogen, phosphorus, calcium, iron, મતલબમાં કેળને જેટલા પોષક તત્વોની જરૂર છે બધા જ આમાં એડ કરેલી છે. ભૂમિ પરિવર્તન ખાતર ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર આવે છે, બધા જ પાકમાં તમે વાપરી શકો. આ તમારે કેળમાં ડ્રિન્ચિંગ કરવાનું છે, બસો લીટરમાં વગાડી નાખવાનું અને થળિયામાં તમારે લોટો લોટો રેડી દેવાનું છે. આ ત્રણ વસ્તુ, આ ચાર વસ્તુ જે છે ભૂમિ પરિવર્તન, બીજું આપણે એમને સોઇલ હેલ્થ પાવર આપેલું છે. આ તમારે અગાઉના છાણિયા ખાતરો નાખેલા હોય, રાસાયણિક ખાતરો નાખેલા હોય તો તમારે લાઈ લાઈને કેળને બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે. અને તમારે જમીન જે અત્યારે ખાતરો નાખી નાખીને કડક થઈ ગઈ છે તો અંદર ગેપિંગ કરશે, મતલબમાં મૂળિયા અંદર લગીને ઉતરશે અને બધો જ ખોરાક ઉઠાવશે. આ આપણું સોઇલ હેલ્થનું પાવરનું કામ છે. આ તમારે બેક્ટેરિયા જમીન પોચી નરમ અને ભરભરી બનાવશે. બીજું છે આપણું રૂટ પરિવર્તન, જે ફંગીસાઇડ માટે કામ કરશે. તમારે આ ભૂમિ પરિવર્તન, સોઇલ પાવર અને આ એફટીબીએસી, આ ચાર વસ્તુ તમારે ડ્રિન્ચિંગમાં આપવાનું છે. તો આ વસ્તુ કામ શું કરશે કે તમારે સુકારો ના આવે, બફારો ના આવે, મિયોર ના આવે, ઊંધઈ ના આવે, સિકાટોકા ના આવે, મૂળમાં ગાંઠો ના પડી જાય, બરાબર છે. ટોટલી વસ્તુ આ ફંગીસાઇડ ઉપર કામ કરશે. બ્લેક ફંગસ, વ્હાઇટ ફંગસ, તો તમારે શું પ્રોટેક્શન રાખશે પહેલેથી જ, કોઈ રોગ નહીં આવવા દે નીચે. જે તમારે મતલબમાં રિંગ કટિંગનો રોગ પડે છે કેરમાં તે નહીં આવવા દે, બરાબર છે. તો આપણું રૂટ પરિવર્તન, આ ત્રણ વસ્તુ તમારે બસો લીટરમાં ડ્રમમાં વગાડવાનું છે અને ડ્રિન્ચિંગ આપવાનું છે લોટો લોટો તમારે. અને બીજું આ એફટી બ્યાસી એમને જોડે આપેલું છે, જે તમારે જમીનમાં જે ક્ષાર આવે એ ઉતારવાનું, નીચે ઉતારે ને જમીન પોચી નરમ અને ભરભરી કરે, બરાબર છે. તો તમારે આ દવા સ્પ્રેડરિંગ કરશે, ફેલાવશે, ચોંટાડશે, પીએચ મેન્ટેન કરશે, જમીનમાં ક્ષાર ઉતારશે, જમીન પોચી નરમ અને ભરભરી કરશે. તમારા લેવલને પાણીનું જે લેવલ હોય પીએચ, એના પીએચ પણ મેન્ટેન કરશે. અને બીજું વાત કરીએ ને કે તમારે જે પણ પાણી પાંચ પાણી જતા હોય ને તો તમારે બે પાણી બચાવી લેશે, જમીનમાં ભેજ જાળવી રાખવાનું કામ કરશે આ એફટી બ્યાસી. ઓકે. અને બીજું એમને સ્પ્રે કરેલી છંટકાવ, બરાબર છે. તો આ ત્રણ દવા એમને છંટકાવ કરી છે, પાન પર સ્પ્રે કરવાની છે. ક્રોપ પરિવર્તન જે ગ્રોથ, વિકાસ અને એની ગ્રીનરી માટે કામ કરશે. બીજું છે આ ફંગી વોરિયર, કોઈ પણ જાતનો ફંગીસાઇડનો ઉપર પ્રોબ્લેમ નહીં આવતો, જે પાનમાં ટપકા પડી જતા હોય, ડાળખીઓ સુકાઈ જતી હોય, બરાબર છે. અને આ પેસ્ટ વર્ગો છે તે બધી જ જીવાતોમાં કામ કરશે, જે કે તમારે કથેરી, થીપ, વ્હાઇટ ફ્લાય, મિલીબગ, ઉડતી લીલી પોપટી, મોલોમસી, તો આ પણ તમારે વાપરવાનું છે. આ ક્રોપ પરિવર્તન પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ લેવાનું છે. ફરી ફંગી વોરિયર તમારે વીસથી પચીસ એમએલ અને પેસ્ટ વર્ગો પણ વીસથી પચીસ એમએલ. ઓકે, તો આ તમે દવા બધી વાપરીને સંતુષ્ટ છો?
ખૂબ સંતુષ્ટ.
કેટલા ટાઈમથી તમે વાપરો છો?
હું છેલ્લા એક વર્ષથી વાપરું છું.
એક વર્ષથી આપણી આ કન્ટિન્યુ ટ્રીટમેન્ટ કરે છે અને એમને જાતે અનુભવ કર્યો છે. એકવાર તમારો નંબર આપો તો બીજા ખેડૂત મિત્રોને તમારી આ ટ્રીટમેન્ટ કઈ રીતે કરી છે તો જાણવું હોય તો તમારું એકવાર નામ અને મોબાઈલ નંબર આપો.
મારું નામ છત્રસિંહ પરમાર અને મારો મોબાઈલ નંબર છે નવ્વાણું તેર ચાલીસ પંચ્યાસી ચોપન.
ઓકે, તો આ ખેડૂત મિત્રોનો નંબર આપ્યો છે, તમારે ખેતરમાં વિઝિટ કરવી હોય, રૂબરૂ જોવી હોય કઈ રીતે ટ્રીટમેન્ટ કરી છે તો તમે જાતે પણ એમને મળી શકો છો, આપણા ભેટાસીના છે. ઓકે, તો જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ઓકે, તો thank you so much. જય પરિવર્તન.